અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા ગામમાં કોમી એકતાના દ્રશ્યો સામે આવ્યા. મુસ્લિમ પરિવારે હિન્દુ દીકરીના લગ્નમાં મામેરું કર્યું. દરબારની દીકરીના લગ્નમાં મામેરું પૂરું પાડીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિજયસિંહ બળદેવસિંહ રાણા કે જે વર્ષોથી મોરૈયામાં રહે છે, દરબાર પરિવાર સાથે ઘર જેવા સંબંધ છે. તેમની દીકરી ને મુસ્લિમ પરિવાર તેમની દીકરીને નાનપણથી જ પોતાની દીકરી માની હતી, ત્યારે દીકરી અંજલિબાના લગ્નમાં મુસ્લિમ પરિવારે મોસાળ પક્ષની ફરજ અદા કરી. મામેરામાં સોનાના ઘરેણા, કપડાં તેમજ રોકડ આપવામાં આવ્યા. તો મોસાળા સમયે બંને પરિવારની ઉપસ્થિતિમાં સૌ કોઈ ભાવુક બની ગયા હતા. ભાણેજની વિદાયમાં મુસ્લિમ મામા તેમજ તેમના પરિવાર ભાવુક થયાના દ્રશ્યો જોઈ આવેલા લોકોના આંખમાં પણ હરખના અશ્રુ આવી ગયા હતા. અમદાવાદ જિલ્લાના મોરૈયા ગામમાં કોમી એખલાસ અને સદભાવનાના ઉમદા દ્રશ્યો સામે આવ્યા. મુસ્લિમ પરિવારે હિન્દુ દીકરીના લગ્નમાં મામેરું કર્યું, તો દરબારની દીકરીના લગ્નમાં મોસાળું પૂરું પાડીને એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઇસ્માઇલભાઈ બાદરખાન મલિક મુસ્લિમ મામાને પરિવાર સાથે સાત વર્ષથી ઘર જેવા સંબંધ છે. મોરૈયામાં રહેતા વિજયસિંહ બળદેવસિંહ રાણા દરબાર સાથે ઘર જેવા સંબંધ ધરાવે છે. તેમની દીકરી અંજલિબાને મુસ્લિમ પરિવાર તેમની દીકરી માને છે, ત્યારે દીકરી અંજલિબાના લગ્ન પ્રસંગે મુસ્લિમ પરિવારે મોસાળ પક્ષની ફરજ અદા કરી અને મામેરામાં સોનાના ઘરેણા, કપડાં તેમજ રોકડ રકમ આપવામાં આવી. તો આ સમયે બંને પરિવાર ભાવુક થયા હતા અને ભાણેજની વિદાયમાં મુસ્લિમ મામા અને તેમના પરિવાર પણ ભાવુક થયાના દ્રશ્યો જોઈ આવેલ લોકોની આંખોમાં પણ હરખના આંસુ આવ્યા હતા. ભાવિક મકવાણા, Kalam Shakti news, Moraiya, Sanand.
બેનનું મામેરું લઈને આવ્યા છીએ. અમારા પરમારના દીકરી દસ પરમારને વર્ષોથી અમને આશરો દેવાવાળા મૂડી પરમાર છે. મૂડી પરમારના દીકરી હોવાના નાતે બેનના મેરેજ કર્યા હતા. આજ ભાણીના મેરેજ છે તો એ કરી રહ્યા છે. અને જે વસ્તુ અત્યારે જે હાલી રહ્યું છે, બરાબર, અત્યારે રોજ નવા નવા દંડા દંડાની અંદર દંડા ફસાવાવાળા નીકળી ગયા છે, બરાબર. આ બધા એમના મોટ ગાલ ઉપર એક તમાચો છે, બરાબર, કે જેથી કરીને ને સમાજમાં એક દાખલો બેસે. આજ મોરૈયા ગામથી જે મેસેજ જઈ રહ્યો છે એ લોકોને જોવા લાયક, એમને સમજવું પડે કે ભાઈ આ વસ્તુ લવ જેહાદ, હિન્દુ મુસ્લિમ આ બધું ના કરવું જોઈએ અને શાંતિથી હળી મળીને રહેવું જોઈએ, તો જ આપણી પ્રગતિ થશે, ને કે આપણી પ્રગતિ નહીં થાય, બરોબર. અને મારા બેને તો જે મારા માટે કર્યું હોય ને એટલું એહસાન તો એમનું હું ક્યારે ભૂલી ના શકું, એ વસ્તુની વાત છે, બરોબર.
સેટ છે, કપડાં છે, અ, પલ- અ, કબાટ છે અને બેન બંને ભાણેજના કપડાં છે અને ભાણીના કપડાં છે. જી. લોકોને સંદેશ એવો આપો કે ભાઈ, હળી મળીને રહો, હિન્દુ મુસ્લિમ ના કરશો, શાંતિથી રહો, કોઈ કોઈના ધર્મ વિરુદ્ધ ના ભડકાવશો કોઈને, બરાબર? દરેક ધર્મ સારા જ છે ને દરેક ધર્મ એવો જ મેસેજ આપે કે ભાઈ, સુખ શાંતિથી રહો.
એ ખાસ કરીને જે દીકરીઓ છે, ખાસ કરીને કહેવા માંગે, આજે તમે દીકરીને નારી છે એક મામા તરીકે, તો આવનાર દીકરીઓ માટે તમે શું દીકરીઓને કહેશો?
દીકરીઓને એ જ કહેવા માંગુ છું કે ભાઈ, મા બાપનું આજ્ઞાનું પાલન કરે અને મા બાપ ચાહે એ મેરેજ કરે, બરાબર? એવું હું બી દીકરીઓને કહેવા માંગુ.
સિસોદિયા.
હા, હવે બોલો.
મારું નામ સિસોદિયા રાણા નીતાબેન વિજયસિંહ, ગામ મોરૈયા. હું પરમારની દીકરી છું. મારા ભાઈએ મને પરમારની દીકરી છું એટલા માટે મારું મામેરું ભર્યું. મારો સંબંધ પણ એમણે જ કરાયો હતો.
બેન, ખાસ કરીને એક મામા ભાઈ તરીકે, મુસ્લિમ ભાઈ તરીકે જે એમને અદા કર્યું છે લાખ રૂપિયાનું, શું કહેશો તમને આજે, તમે શું કહેવા માંગો છો લોકો?
હા, એટલું તો મારો સગો ભાઈ પણ ના કરી શકે એટલું એમને મારા માટે કર્યું છે. બસ, બીજું તો શું કહું એમના માટે.
દુનિયામાં જો આવી રીતના મિસાલ તમારા જે ભાઈ બહેનની જો આપવામાં આવે તો તમે લોકોને શું સંદેશ આપો, શું?
દરેક ભાઈ બહેનને કોઈ પણ ફરક ના કરવો જોઈએ અને હળી મળીને રહેવું જોઈએ.
તો લોકોને તમારો હિન્દુ મુસ્લિમ પ્રત્યેનો એકતાનો જે સંદેશ શું આપવા માંગો?
ખરેખર હિન્દુ અને મુસ્લિમનો એકતાનો જે સંદેશો છે એ ખરેખર હિન્દુ અમારે આજે માની લો કે અમારે મોરિયા ગામની બાજુમાં કોલટ ગામ, ગીતપુરા, શાંતિપુરા, આ બધા ગામડાઓ મુસલમાનના છે, પણ એમના પણ નાના મોટા પ્રસંગો હોય તો અમે હિન્દુઓ પણ જતા હોઈએ છીએ. અમારા પ્રસંગો હોય તો મુસલમાન ભાઈઓ પણ અવર જવર અમે કરતા આવતા જતા હોઈએ છીએ. એટલે આ આખા દેશની અંદર હિન્દુ અને મુસ્લિમ એક છીએ એવો સંદેશ આખા દેશની અંદર જવો જોઈએ અને આપણે ભાઈ ભાઈ છીએ.